તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં.
चलिए शुरू करते हैं।
તો આજે છે દશામાના વ્રતનો છેલ્લો દિવસ. તો આજે આખી રાત જાગરણ હશે અને આખો દિવસ શું શું કરશું એ તમને આજે બતાવશું અમે. તો ચાલો, આજે દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે તો તમને દશામાના દર્શન કરાવી દઉં. અત્યારે આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે થોડીક વારમાં જવાનું છે કામ ઉપર. તો ચાલો મળીએ તમને બપોરે જમવા ટાઈમે.
Three hours later.
તો અત્યારે બપોરે દશામાને લાપસીની પ્રસાદી ધરી દઈ.
પપ્પા જમવા બેઠા છે. જુઓ, જમવામાં છે અડદનું શાક, રોટલી, લાપસી અને માખણ, છાશ.
છાશ,
બીજું શું છે કયો?
બીજા મરચા, રાયતા મરચા, લાપસી, બસ.
અને હું જોઈ રહ્યો છું દશામાના વ્રતની વાર્તા. જો કઈ કરી રહ્યો છે. શું કરે છે? હે?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હે, તને આવડે? કેમ તો એવી રીતે ન ધોવાનું હોય. આવું કરે છે? આવી રીતે ધોવાનું હોય? રૂલ ધો ધો. હું જો કેવી રીતે ધોઈશ. ધો, કેવી રીતે ધોઈએ? આવું લગાવ્યો ને ખાઈ રહ્યા છે બધા. એવો અને મારા બા અહીંયા ઊભા છે. જો, અને મારા બા અહીંયા ખાઈ રહ્યા છે. દાદા મોબાઈલ જોતા જોતા ખાય છે. આ દશામાનો છેલ્લો દિવસ છે તો અમે જાગરણ કરીએ, એ પણ આવશે બ્લોગમાં. તમે બ્લોગમાં બન્યા રહેજો. આ જ હતો અખંડ દીવો, એટલે દીવો હજી પ્રગટે છે, સવારનો પ્રગટે છે. અને મારી મમ્મી બહાર છે. જુઓ, નાઈન ફ્રેશ થઈ ગયો છો અને અહીંયા દીદી તૈયાર કરી રહી છે દશામાના.
તો ગાઈઝ, આજે છે દશામાનો છેલ્લો દિવસ. પછી અહીંયા આમ સૂનું સૂનું લાગશે થોડાક દી લગી.
કેવી રીતે કરે છે જો. અમે ચિપ્સ બનાવી રહ્યા છીએ. જો ચિપ્સની પતરી પડી ગઈ, તરવાની બાકી પડી ગઈ છે. મસ્ત હે બટકા. હજી પાડે છે ના, ધોવે છે, બધી ધોવે છે ચિપ્સ ફાડી એટલે.
તો અત્યારે આપણે આવી ગયા છે કામ ઉપરથી ઘરે અને આપણા ઘરે જો આજ શેનો પ્રોગ્રામ છે? ચિપ્સનો.
ખબર કઈ દે.
રુદાઈ કઈ હવે તરવા માંડ્યા તેલ.
જો અત્યારે ચિપ્સ ચિપ્સ તરવાનું ચાલુ છે અને રુદ્રભાઈના નખરા અમારે અને અમારે તન્વીબેન જો, એને તો બસ મોબાઈલ હાથમાં આવી જાય એટલે એ મોબાઈલ જોયા કરવાનો.
બોલા બે ભાઈ
તો ચાલો, જેને ચિપ્સ ખાવી હોય આવી જજો.
નથી દેવી કોઈ.
શું કહેશ?
કાંઈ નહીં.
નહીં નહીં, બોલ બોલ.
એમ કે કે ન ખાવાનું, કેમ કે આટલી ચિપ્સ તો અમારે જ પૂરી થઈ ગઈ.
તને તો સોસ તોડી બેસી જા, હાલે રૂતા તું બેસી જા, હાલ.
જો ચિપ્સ બનાવી રહી છે અમારી મિસિસ.
હાલે ટેસ્ટ કરો કેવી હે.
નાઈસ.
जलवा है हमारा यहाँ।
ગરમા ગરમ તીખી તમતમચી ચિપ્સ. અને અહીંયા છે માતાજી.
નાચ છે છેલ્લો દિવસ માતાજી.
તો આજે છે છેલ્લો દિવસ, તો ચાલો તમને આજ માતાજીના દર્શન કરાવી દઉં. આ બંને ભાઈ બોન ખાવા બેસી ગયા છે. અને અમારા રુદ્રને તો વગર વાતે જ દાંત આવતા હોય છે. અને આમાં તન્વીબેનને ચિપ્સ બહુ જ ભાવે.
ના, એમાં ફની મીડિયા એટલે ફની ડોગ છે.
ડોગ છે, ડોગ.
કેવી બની તન્વીબેન ચિપ્સ?
મસ્ત અને.
એ તને તો ભાવે એટલે એમ જ કે ને. તો આ ભાઈ જમવા બેસી ગયા છે.
મમ્મી, આ સોસ.
સોસ દ્યો ભાઈ, સોસ.
ઉઈ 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 ઉઈ.
તો થોડીક વાર પછી અમે પણ જમવા બેસી જઈશું ગરમા ગરમ ચિપ્સ ખાવા.
ના, એ પણ નો દેવાય ને લે.
આવા વિડીયો જોતા હોય છે કાર્ટૂનના. અને આ અહીંયા ચિપ્સ બનાવી રહી છે. તો આજે બ્લોગમાં જોડાઈ રહેજો બધાય, કેમ કે આપણે રાતે જાગરણ કરશું એનો પણ વિડીયો ઉતારશું અને સવારે વિસર્જન કરવા જવાનું છે માતાજીનું વહેલી સવારે, તો ત્યારે પણ આપણે વિડીયો ઉતારશું. તો બ્લોગમાં અંત સુધી જોયા કરજો.
બે હું કહું ના
અને અમારા તન્વીબેનને સ્માઇલ આવે છે.
ના, જો આજો આજો આયો દાદા.
જો કેવા બુડબુડિયા બોલે છે ચિપ્સમાં. આ છે કાચી ચિપ્સ, અહીંયા પાકી રહી છે અને અહીંયા પાકી ગયેલી છે. આ છે અમારે ચિપ્સના માસ્ટર ચેફ. અમે બંને માણા ચિપ્સના માસ્ટર ચેફ છીએ. મને પણ આવડે છે અને આને પણ આવડે છે.
જરાય નહીં, ખોટું બોલે.
આવડે છે હો, આવડે છે ગાઈસ.
હા, કરો હાલો.
કેમ કે તમે મારો એક વિડીયો હું તમને આમાં ક્લિપમાં મૂકી દઈશ, એમાં તમે જોઈજો આપણે બનાવેલો છે એ ચિપ્સ બધી.
ખોટું બોલે હાલો.
કાંઈ ખોટું નહીં, વિડીયો હું મૂકી દઈશ ગાઈસ. તમે તમને હું વિડીયો આ આ જ વિડીયોમાં કટ કરીને હું એ વિડીયો એડ કરી દઈશ, તમે જોઈને અને કહેજો આપણને આવડે છે કે નથી આવડતી.
આમ ખાલી આમ તવી ખાને આમ આમ હાથ અડાડે, આમ આમ
હાથ નથી અડાડતો, કાયદેસર આપણે જ બનાવેલી છે.
બનાવી.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરજો.
હું તો બોલ્યો.
ચિપ્સ ખાવ તો.
સાચી વાત હો, સાચી વાત કીધી, સાચી વાત, સાચી વાત.
બોલે તો કંજૂસ, બોલે તો કંજૂસ, ચિપ્સ તો કંજૂસ, બોલે તો
ચિપ્સ ચિપ્સ ચિપ્સ, ભૂલશો નહીં અમારી ચિપ્સ.
એકવાર ખાશો તો આંગળા ચાટતા રહી જઈશો.
એકવાર ખાશો તો આંગળા પણ ભેગા ખાઈ જશો. અને હા, તમે બધા કોમેન્ટ જરૂરથી કરજો, સારી સારી કોમેન્ટ કરજો અને આપણે રીડ કરવાનું પણ ચાલુ કરશું થોડાક દિવસમાં. તમારી સારી સારી કોમેન્ટ કરવાનું ચાલુ કરો, આપણે બધાની કોમેન્ટ વાંચશું, રીડ કરશું. જોકે અત્યારે આપણે વાંચી જ છીએ.
Two hours later.
જો અત્યારે જમીન આ બધા ફિલ્મ જોવા બેસી ગયા છે. હાલે છે આપણે કોમ્પ્યુટરમાં ગુજરાતી ફિલ્મ.
માફ કરજો, અચાનક પગમાં ઠેસ લાગી એટલે પાણી.
આજે દશામાનું જાગરણ, એટલે આ બધા જો બેસી ગયા. અમારા રુદોભાઈ તો બાલ્કનીમાં બેસી ગયો.
આપણી વાત કરતા તમે શરમાતા નથી? અરે આ તો સારું છે કે તમે મારી બેનના દિયર છો, નહીં તો એક તમાચો મારીને તમારું મોઢું નકશો બનાવી દે, સમજ્યા?
Three hours later.
તો અત્યારે આપણે આરતી કરી લઈએ, પછી દશામાનું વિસર્જન કરવા જવાનું છે. અત્યારે અમે જઈએ છીએ દશામાને પધરાવવા માટે. અત્યારે દશામાને પધરાવવા માટે તૈયારી થઈ ગઈ છે. બોલો દશામાની જય. તો અત્યારે પધરાવવા માટે અમે નદીએ આવી ગયા છીએ. અહીંયા છે માતાજી. તો આપણે અહીંયા દશામાની મૂર્તિનું વિસર્જન કરી નાખ્યું છે.
તો અમે અત્યારે દશામાનું વિસર્જન કરીને ઘરે આવી ગયા છીએ અને આ બ્લોગને હવે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો જે જે લોકો નવા નવા જોવાવાળા આવ્યા છે તે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આજનો આ બ્લોગ અમારો કેવો લાગ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।